નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin Gamit. આજ હું તમને ખેતીવાડીની યોજનાઓમાં શેરડીના વાવેતર પર તમને વીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર છે. આ યોજના તમને હેક્ટર દીઠ દસ હજાર રૂપિયા, બે હેક્ટર સુધી વીસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. આ યોજના તમે આઈ ખેડૂત dot Gujarat dot government dot in પર જઈને અરજી કરી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ પર ક્લિક કરી, થ્રી ડોટ પર ક્લિક કરી, યોજના પર ક્લિક કરી, ખેતીવાડી પર ક્લિક કરી, નીચે અનુસૂચિત જાતિના ખેડૂતોને શેરડીના પાકના વાવેતરમાં સહાય મળવા પાત્ર છે એના પર દસ્તાવેજો પર ક્લિક કરો. ત્યાં તમને જાતિનો દાખલો તલાટીશ્રીનો આપવાનો રહેશે, આધાર કાર્ડ, વાવેતરનો દાખલો, બેંક પાસબુક, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક જે ઓનલાઈન તમે અરજી કરશો એમાં આવી જશે. ત્યાર પછી વધુ જુઓ પર ક્લિક કરો. ત્યાં તમને પંદર નવ બે હજાર પચીસથી ચૌદ દસ બે હજાર પચીસ સુધી અંતિમ તારીખ છે ચૌદ દસ બે હજાર પચીસ, તમે અરજી કરી શકો છો. અનુસૂચિત જાતિના જેટલા ખેડૂતો છે એઓને મારી વિનંતી છે કે તમે ઓનલાઈન પોર્ટલ પર જઈને અરજી કરી શકો છો. અને ખાસ કરીને આપણા તાપી જિલ્લા જે પણ આપણા આજુબાજુના ગામો છે એઓને તમે વિડીયો શેર કરી શકો છો. અને જે ખેડૂતો છે જેણે શેરડીનું વાવેતર કર્યું છે એઓ સુધી તમે આ વિડીયો પહોંચાડો, જેથી કરીને એઓ આ યોજનાનો લાભ લે. ધન્યવાદ.